જમ્મુ-કાશ્મીરના લોકોને અટલ બિહારી વાજપેયી કરતા નરેન્દ્ર મોદીમાં વધુ વિશ્વાસ છે તેમ જણાવતા ભાજપના સાંસદ અનુરાગ ઠાકુર. બીજેપી સાંસદ અનુરાગ ઠાકુરે કહ્યું કે ફારૂક અબ્દુલ્લા અને ઓમર અબ્દુલ્લા કોંગ્રેસ સાથે પીએસએ ખતમ કરવા અને આતંકવાદીઓ તથા અલગતાવાદીઓને મુક્ત કરવા માંગે છે. જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેના કારણે સમગ્ર દેશમાં જમ્મુ કાશ્મીરની રાજનીતિની ચર્ચા થઈ રહી છે. આ દરમિયાન ભાજપના સાંસદ અનુરાગ ઠાકુરે કહ્યું કે જમ્મુ કાશ્મીરના લોકોએ અટલ બિહારી વાજપેયી કરતા નરેન્દ્ર મોદીમાં વધુ વિશ્વાસ છે. તેમણે કહ્યું કે છેલ્લા 70 વર્ષોમાં જ્યારે દેશના અન્ય રાજ્યો પ્રગતિ કરી રહ્યા હતા, ત્યારે જમ્મુ કાશ્મીરમાં બોમ્બ વિસ્ફોટ અને આતંકવાદ થયા હતા. તેમણે કહ્યું કે કાશ્મીરી પંડિતો પર અત્યાચાર ગુજારવામાં આવ્યો હતો અને તેમને ભાગી જવા માટે મજબૂર કરવામાં આવ્યા. પૂર્વ કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સ પર નિશાન સાધ્યું.